હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું વઢવાણી મરસાનું અથાણું. તે સાતથી આઠ મહિના સુધી સારું રહે એ રીતે આપણે વઢવાણી મરસાનું અથાણું બનાવવાના છીએ. તો મેં અહીંયા પાંચસો ગ્રામ મરસાં લીધા છે. તો તમે જ્યારે મરસાં લ્યો ત્યારે આ રીતની પસંદ કરવાની, લીલા હોય અને શાઇનિંગવાળા હોય એવા તમારે મરસાં લેવાના છે. તો મેં તેને ધોઈ અને આ રીતે સૂકા કરી લીધા છે. તો હવે આપણે તેને આ રીતે ઉપર જે વધારાના ડીટિયાનો ભાગ હોય તેને આ રીતે કટ કરીને વશમાં આપણે એક સ્લીપ સ્ટીપ્સ કરી લઈશું, કાપો કરી લઈશું. તો આ રીતે આપણે બધા મરચાં રેડી કરી લેવાના છે. જો આજની તમને મારી આ રેસીપી ગમે તો મારા વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મેં અહીંયા બધા જ મરચાંને આ રીતે રેડી કરી લીધા છે. તો હવે આપણે તેમાં મરચાંમાં જે ભરવાનો મસાલો છે તે રેડી કરી લઈશું. તો બે ચમચી આપણે મીઠું અને બે ચમચી હળદર લઈ અને એક લીંબુનો રસ નાખી દેવાનો છે. તો આ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તમારે જો કોરો ભરવો હોય તો પણ તમે ભરી શકો. તો મેં અહીંયા લીંબુનો રસ નાખ્યો છે. તો હવે આપણે આ રીતે જે આપણે કાપો કર્યો છે તેમાં આ રીતે આપણે ભરી લેવાનો છે. તો આ રીતે આપણે બધા મરચાં રેડી કરી લેવાના છે. તો મેં અહીંયા બધા મરચાં રેડી કરી લીધા છે. તો હવે આપણે ચારથી પાંચ કલાક જેવું આપણે તેને રહેવા દેવાનું છે. તો આપણે ઢાંકીને વચમાં આપણે બેથી ત્રણ વાર ઉપર નીચે કરી લેવાના છે. તો ત્રણથી ચાર કલાક જેવું થઈ ગયું છે. તો અહીંયા મેં એક જારી લીધી છે, તેમાં આ રીતે આપણે મરચાં નાખી દેવાના છે. તો જે તેમાં મીઠાવાળું જે પાણી હોય તે બધું નીતરી જાય. તો આ રીતે આપણે દસથી પંદર મિનિટ જેવું રહેવા દેવાનું છે, જેથી બધું પાણી આપણું નીતરી જશે.
તો અહીંયા દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે તેને સૂકવી દેવાના છે. તો તેમાં આટલું પાણી નીકળ્યું છે. તો મેં અહીંયા એક કિચન ટુવાલ લીધો છે, તેમાં આ રીતે આપણે મરચાં ગોઠવી દેવાના છે. તમારે પેપર ઉપર સૂકવવા હોય તો પણ તમે તેના પર પણ સૂકવી શકો. તો આ રીતે આપણે એક એક મરચું આ રીતે ગોઠવી દેવાનું છે. તો ચારથી પાંચ કલાક પંખા નીચે આ રીતે આપણે મરચાં સૂકવી દેવાના છે. જો તમને એવું લાગે કે હજી ભેજવાળા છે તો એક બે કલાક તમે વધારે પણ સૂકવવા રાખી શકો. તો હવે આપણે તેલ મૂકી દઈશું. તો મેં અહીંયા એક વાટકો સિંગ તેલ લીધું છે, તમે કોઈ પણ તેલ લઈ શકો. તો અહીંયા આપણે તેલ સારું એવું ગરમ કરવાનું છે. તો હવે આપણે કુરિયા શેકી લેવાના છે. તો મેં અહીંયા એક વાટકી મેથીના કુરિયા લીધા છે. તો તેની સામે મેં એક વાટકી ધાણાના કુરિયા લીધા છે. તો આપણે બેથી ત્રણ મિનિટ જેવું શેકી લેવાનું છે, જેથી જે કાંઈ અંદર ભેજ હોય તે નીકળી જાય. તો મેં અહીંયા સામે એક વાટકી મેં વરિયાળી લીધી છે, તેને પણ આપણે શેકી લેવાની છે. તો આપણે ત્રણ મિનિટ જેવું શેકી લીધી છે. તો હવે આપણે એક પ્લેટમાં તેને લઈ લેવાનું છે. તો અહીંયા મેં રાઈના કુરિયા લીધા છે, તેને પણ આપણે શેકી લેવાના છે. તો અહીંયા આપણે આખી પ્રોસેસમાં ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે. તો અહીંયા આપણા કુરિયા જે શેકીને રાખ્યા છે તે સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે તેને મેં અહીંયા બ્લેન્ડર જાર લીધું છે, તેમાં થોડા એવા ક્રશ કરી લેવાના છે. તો આ રીતે તમારે ક્રશ કરી લેવાના. તો અહીંયા એક પેનમાં આ રીતે આપણે આ રીતે પાથરી દેવાના. વચમાં આ રીતે રાઉન્ડ કરીને વચમાં અહીંયા રાઈના કુરિયા નાખી દેવાના છે. થોડું એવું રાઉન્ડ કરીને વચમાં આપણે મીઠું નાખી દેવાનું છે. તો અહીંયા મેં બે ચમચી મીઠું લીધું છે અને એકથી દોઢ ચમચી જેવી આપણે હિંગ લઈ લઈશું.
તો આપણું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે કુરિયા આ રીતે પાથરા છે તેના ઉપર આપણે નાખી દેવાનું છે. તો આ રીતે થોડું ગરમ નાખવાથી સરસ એવા આપણા કુરિયા શેકાઈ જાય છે અને લાંબો ટાઈમ સુધી આપણા જે અથાણું છે તે લાંબો ટાઈમ સુધી સારું રહે છે. તો આ રીતે આપણે ઢાંકી દેવાનું છે. થોડી વાર આપણે આ રીતે એક મિનિટ જેવું ઢાંકી દેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે એક ચમચી જેવી હળદર નાખી દેવાની છે. તેને આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હજી આપણું તેલ છે તે થોડું ગરમ જ છે. તો આ રીતે આપણે હળદર મિક્સ કરી લેવાની છે. તો હવે આપણે તો આ રીતે આપણે મરચાં એક ડીશમાં લઈ લેશું. તો હવે આપણે આ રીતે તમારે શેક કરી લેવાનું કે ભેજવાળા છે કે નહીં એમ. તો આ રેડી છે આપણે. તો હવે આપણે તેને ભરી લઈશું. તો આ રીતે આપણે ચમચીની મદદથી આ રીતે આપણે ભરી લેવાના છે. તો તમને જે પ્રમાણે અંદર બોળો જે રીતનો તમને ભાવતો હોય એ રીતનો તમારે બોળો અંદર સ્ટફિંગ કરવાનો. તો અહીંયા આપણે બધા મરચાં ભરીને રેડી કરી લીધા છે. તો આ રીતે આપણે એક દિવસ ને એક રાત માટે આ રીતે આપણે રાખી દેવાના. ત્યાર પછી તમે કોઈ પણ કાચની બોટલમાં ભરીને ફ્રીજમાં રાખી દેવાના, જેથી સાતથી આઠ મહિના સુધી તમારા વઢવાણી મરચાંનું અથાણું છે તે સારું રહેશે. તો બાય ફ્રેન્ડ્સ, આજની તમને મારી રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો.